નમસ્કાર મિત્રો, Ayurvedik Upchar Gujarati ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ અતિબલા નામની વનસ્પતિ છે. હરસ મસા કે ભગંદર હોય તેમજ શારીરિક નબળાઈ હોય તેના માટે આ વનસ્પતિ ખૂબ જ ઉપયોગી છે. મિત્રો, જે લોકોને હરસ મસાનો પ્રોબ્લેમ હોય તેમણે આ વનસ્પતિના તાજા 2થી 3 પાન લઈને અને નાના હોય તો 4થી 5 પાન લઈને તેમને ધોઈ નાખવાના છે અને સવારે નરણા કોઠે તે પાન ચાવી ચાવીને ખાઈ જવાના છે અને તેના ઉપર એક ગ્લાસ હુંફાળું પાણી પી જવાનું છે. મિત્રો, આ રીતનું કરશો તો 2થી 3 દિવસમાં તમને જબરજસ્ત રિઝલ્ટ જોવા મળશે અને રેગ્યુલર આનો ઉપયોગ કરશો તો ગમે તેવી તમારી હરસમસાની સમસ્યા હશે તે મિત્રો થોડા દિવસોમાં જ દૂર થઈ જશે. ઉપરાંત મિત્રો, આ વનસ્પતિના આપણે બી લેવાના છે. સુકાઈ ગયેલા બી હોય અને તેનું મૂળ, તેનો પાવડર બનાવીને મિત્રો એક ચપટી જેટલો પાવડર રોજ સવારે એક ગ્લાસ હુંફાળા પાણીમાં નાખીને પીશો તો મિત્રો થોડા દિવસોમાં તમારી અંદરૂની શક્તિ તમને જોવા મળશે અને ધીમે ધીમે તમારું શરીર છે એ મજબૂત થવા લાગશે. મિત્રો, આ વનસ્પતિને અતિબલા એટલે કે અતિબાલા ખપાટ તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, ઘણીવાર તમે સાંભળ્યું હશે કે અતિબલા છે તે આપણા હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. ઘણા પ્રકારની બીમારીમાં મિત્રો આ અતિબલા આપણને ફાયદારૂપ છે. તમે જોઈ શકો છો અત્યારે જે વાડી વિસ્તારમાં રોડના કાંઠે આ વનસ્પતિ ઉગી નીકળેલી છે. તો મિત્રો, આ વનસ્પતિ આપણને ઘણી જગ્યાએ જોવા મળે છે. તો તમને પણ આવી સમસ્યા હોય, હરસમસાની સમસ્યા હોય, શારીરિક નબળાઈ હોય તો મિત્રો આ વનસ્પતિના ઉપયોગથી તમને ખૂબ જ ફાયદો જોવા મળશે. જો મિત્રો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારા આ વિડીયોને લાઈક કરજો, મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો તેમજ આ વિડીયોને તમારા ગ્રુપ સર્કલમાં આગળ શેર કરવાનું ભૂલતા નહીં. આભાર, ધન્યવાદ મિત્રો.